કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ 2 દિવસ GUJARAT ની મુલાકાતે છે. આ દરમિયાન તેમણે 30 ઓગસ્ટે ગણપતિ પંડાલની મુલાકાત લઈ દર્શન અને આરતી કર્યા હતા. આજે 31 ઓગસ્ટે AHEMEDABADમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી, જેમાં તેમણે નવા વાડજમાં અર્બન ફોરેસ્ટ વૃક્ષારોપણ કરી લોકો સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. ત્યારબાદ લાલ દરવાજા સ્થિત ભદ્રકાળી માતાના મંદિરે દર્શન કર્યા હતા. અમિત શાહ AHEMEDABADમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના ગોતા અને ચાંદલોડિયા વોર્ડમાં નવા બનેલા અર્બન હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કર્યું હતું. AHEMEDABADમાં તમામ કાર્યક્રમો બાદ તેમણે ઘાટલોડિયાના સોસાયટી ચેરમેન અને સેક્રેટરીઓ સાથે મુલાકાત કરી હતી. તેમણે મુખ્યમંત્રી, શહેર પ્રમુખ અને ધારાસભ્ય સાથે ભોજન લીધું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા લાલ દરવાજા વિસ્તારમાં બનાવવામાં આવેલા સરદાર બાગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંદાજે 12 કરોડથી વધુના ખર્ચે ટોરેન્ટ પાવર ગ્રુપ દ્વારા સરદાર બાગનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ સરદાર બાગને આજથી લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ટોરેન્ટ પાવર ગ્રુપના ચેરમેન દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું શાલ ઓઢાડી સ્વાગત કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રીએ સરદાર બાગમાં આવેલી સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.